નમસ્કાર મિત્રો, ઇન્ડિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે ઉનાળાની ગરમીનો વાતાવરણ થઈ ગયો છે ચાલુ અને હવે આપણે વાત કરીશું મયુર ભાટીથી. તો મયુર ભાટી, ગરમી ચાલુ થઈ ગઈ છે કે ના?
થઈ ગઈ છે.
તો ગરમી ચાલુ મિત્રો થઈ ગઈ છે અને અમે આ વસ્તુ લાવ્યા છે મયુર ભાટી ખોલવામાં. તો જો મિત્રો, મયુર ભાટી ખુલી રહ્યા છે અંદર. ધીમે ધીમે ખોલો, ધીમે ધીમે. હા, સીધા રાખી દો, સીધા એકદમ. અને હવે જો મિત્રો, આ સ્પેશિયલ પક્ષીઓ માટે છે. આ બીજી વસ્તુ કાઢ. હા, તો જ કાઢી નાખી, બારી કાઢ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, પક્ષીઓ માટે છે, કેમ કે ફૂલ ગરમી ચાલુ થઈ ગઈ છે હવે. અને ગરમીનો મિત્રો આ જો, તો મિત્રો તમે પણ આવી રીતે પક્ષીઓ માટે ઘર લાવો અને ઘરે રાખજો મહેરબાની કરીને. લીમડી છે, કોઈ વૃક્ષ છે, એના ઉપર રાખજો, જરૂરી છે. અને પક્ષીઓ ખૂબ હેરાન ના થાય. તો મયુર ભાટી, હવે આમાં આમ આમાં લગાવી નાખવો. હા, એમાં. તો મિત્રો જો, સળિયો એકદમ અમે કમ્પ્લીટ બાંધી નાખ્યો છે. હવે આને આ ઉપર બાંધીશું. બાંધીશું ત્યારે એકદમ કમ્પ્લીટ પક્ષીઓ આવી અને અંદર માળો બનાવશે. જો અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે કશું નથી અંદર દેખાય તમને. સ્પેશિયલ પક્ષીઓ માટે છે. અને જો ચારેકોર તમે જોઈ શકો છો મિત્રો, જો દરવાજાના બે બાજુ દરવાજા છે, આ બાજુ છે અને આ બાજુ છે. અને આ આ બાજુ એ બારી છે, આ બાજુ સાઈડમાં એ બારી છે,
અને આ બાજુ ખડકી, આ બાજુ બારી છે, અને એ ખડકો,
એ દરવાજો છે પક્ષીઓ માટે. તો એ હા, હવે આપણે એ ઉપર લટકાવશું અને તો એ ઘર બનાવશે.
અને એ ખડકો.
રેડી, બરોબર ને?
બરોબર.
તો આપણે હવે લટકાવશું અને પક્ષીઓ માટે. મિત્રો, આપણે તો ઘર હોય છે, બંગલા, ત્રણ માળના બંગલા, ચાર માળના બંગલા, હોના ચાંદીના બંગલા, પણ આ આ આ માટે આ માટે પક્ષીઓ માટે કરવો જરૂરી છે.
હા, બધું હોય છે.
હવે જો મિત્રો, આપણે લગાવી નાખ્યું છે હવે ઘર, અને હવે ચકલીઓ આમાં આવશે અને પોતે ધીમે ધીમે માળો અંદર બનાવશે. તો આપણે દસ પંદર મિનિટ પછી અંદર જોશું.
તો મિત્રો, પંદર મિનિટ ઉપર થઈ ગઈ છે અને હવે આપણે જોશું અંદર. મિત્રો, પંદર મિનિટ થઈ ગઈ છે, હજી સુધી કોઈ પક્ષીઓ કોઈ આવ્યા નથી. તો હવે આપણે જોશું, ત્રણ ચાર દિવસ પછી જોશું કે અંદર માળો થાય છે કે નથી થતો. તો મિત્રો, આપણે ત્રણ ચાર દિવસ પછી જોશું. દસ પંદર મિનિટમાં કોઈ પક્ષી આવ્યો નથી. તો મિત્રો, પંદર દિવસ ઉપર થઈ ગયા છે અને જો પક્ષીઓ આવ્યા છે અને જો મિત્રો માળો બનાવ્યો છે ધીમે ધીમે. જો મિત્રો, માળો તમે જોઈ રહ્યા છો. જો એક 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 તોંતડો લાવીને મિત્રો માળો બનાવે છે. જો જબરદસ્ત ઘર બનાવ્યો છે, જોરદાર ઘર બનાવ્યો છે મિત્રો, જબરદસ્ત ઘર બનાવ્યું છે. જો મિત્રો, પક્ષીનો ઘર. હવે આપણે પંદર વીસ દી પછી આપણે જશું, ઈંડા મૂકશે પછી આવશે ચકલીના, તો પછી દસ પંદર દી પછી આપણે જશું મિત્રો. મિત્રો, પંદર દિવસની પણ વીસ પચીસ દિવસ ઉપર થઈ ગયા છે. જો માળો ખૂબ મોટો કર્યો છે, માળો તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ મોટો. અને જો અંદર એક એકની પણ ત્રણ અંદર બચ્યા છે, તમે જોઈ રહ્યા છો. જો મિત્રો, ત્રણ અંદર બચ્યા છે નાના નાના, અને માળો ખૂબ મોટો કર્યો છે. ચકલી એક એક તોંતરો લાવીને ભેગો કર્યો છે. તો મિત્રો, આવી રીતે ગરમીમાં તમે પણ આવી સેવા કરજો. ગરમી હજી ચાલુ થઈ છે, જોઈ લો મિત્રો. તો મિત્રો, મેં અને મયુર ભારતી પક્ષીઓ માટે આટલી સેવા કરી છે. તો આવા રીતે વિડીયો અમારા જોતા રહેજો.
લાઈક કરજો, શેર કરજો,
વિડીયોને હા લાઈક કરજો, શેર કરજો અને નહીં સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો સૌને જય માતાજી, જય ભારત, સૌને હર હર મહાદેવ.
જય માતાજી, જય ભારત, હર હર મહાદેવ.
આવતે વિડીયે.
ફરી.